લ્યો પાણી.
नहीं नहीं नहीं, नहीं साळुंखे, यहाँ कुछ तो गड़बड़ है, जरूर कोई ना कोई गड़बड़ है।
અય, હું તમને શું કહેતી, ઓલા બાજુવાળા ફૂલજીભાઈ રહ્યા ને, ઈ એની વહુને કેટલી હાચવે.
હા હા, લે કેમ વળે, કેવી રીતે હાચવે?
रुको जरा,
એ કાલ સરલા ભાભીનો જન્મદિવસ હતો, તે ફૂલજીભાઈએ એને મોટો જબરો ફૂલડાનો ઢગલો કરીને એને માથે બેહાડ્યા.
सबर करो।
છે ને એક વાત કાન ખોલીને સાંભળી લેજે કે કોઈનો વાદ નહીં લેવાનો. આપણું ઘર જોવાનું, આપણી સ્થિતિ જોવાની, પછેડી હોય ને એવડી જ હોડ તાણવાની. ક્યારે કોઈને જોઈ, કોઈના મહેલ જોઈ અને આપણા ઝૂંપડા નહીં બાળવાના.
समझ रहे हो, समझ रहे हो आप?
પણ અમારે અમારા શોખ પૂરા કરવા કે કરવા જ નહીં, આવી રીતે જિંદગી જીવવાની કાયમ.
જો ફૂલજીભાઈ રહ્યા ને, એને ફૂલનો ધંધો છે, એટલે એને ફૂલના ઢગલા ઉપર સરલા ભાભીને બેસાડી. આપણે મરચાનો ધંધો છે, કરું મરચાનો ઢગલો?
ઓય, હું શું કહેતી તમને, અહીં ગરમી બહુ પડે છે ને, તે મને એમ થાય છે કે અઠવાડિયું મારા મમ્મી નો લે રોકાઈ આવું.
કા ત્યાં શું બરફ પડે છે? બેઠી રે ને સાની માની.
એ કેટલી વાર તમને કીધું કે આ દરવાજો હારો કરાવો, કઈ નકરા બેઠા ને બેઠા રહેશે પણ કઈ કામ નહીં કરે.
અરે પણ થઈ જાય છે, હું ચિંતા કરે, મને ખબર જ છે દરવાજો અવાજ કરે છે અને એ દરવાજો રિપેર કરવાનો છે, મને ધ્યાનમાં છે, હું એ કરાવી દઈશ. પછી શું?
ના ના, તમે બેઠા રહ્યો, હું દરવાજો કાઢીને માથે ઉપાડીને રિપેર કરાવી આવું ને પાછો લાવીને લગાવી દઉં. આપણે કઈ કરવું નથી, એક જગ્યાએ બેઠું રહેવાય. કે દુનું હું કહું છું કે દરવાજો હારો કરાવો, પણ આપણે કઈ કરવું જ નથી. ના ના, તમે અત્યારે ને અત્યારે જાવ, આ દરવાજો રિપેર કરાવીને અત્યારે ને અત્યારે આવો પાછા.
એ હું છે ને, લે હું કાર્પેન્ટરને ફોન કરું છું અને અત્યારે જે આવે એને દરવાજો રિપેર કરી નાખે, બરોબર?
લે, હવે આ દરવાજો રિપેર કરવાની થયો કે એને પોતાની કાર સાંભળે છે, કાર્પેન્ટર બોલાવું. હવે કાર ને રેવા દ્યો, કાર પછી રિપેર કરાવજો, આ દરવાજાનું પેલા કરો અને કોક દરવાજા પેન્ટર હોય ને એને ફોન કરો. હાલો એલા, ઓશિકાન ગોદરા ને એવું લઈ લો, હાલો ધાબા ઉપર હુવા જવાનું છે. આખું વેકેશન પછી કે તમારા મામાનું બિલ કેટલું આવશે, હું તો ગાંડી થઈ જશે આ બધા વાંહે. અને એ લાવ, આ સોનલબેન નો ફોન આવે ને ફરવા જવાનો તો ચોખ્ખી ના પાડી દેજો, કોઈ પૈસો પૈસો આપતો નથી, અડધો ખર્ચો નથી આપતા કોઈ, અને આપણે છોલાઈ જઈશું ખોટા.
એટલે હે ને ચોખ્ખી નાચ પાડી દેવાની.
और अभी तो रुको,
અને એ તાર પપ્પાને કહી દેજે બહુ ફટકે ન ચડે. આ ભાણિયા આવ્યા ને તે દુના પાંચ કિલો રસના ડબલા પી ગયા છે. અને મારે તો હું આખો દી મશીને બે બેહીને કેડું દુખાવાય નહીં ને.
रुको जरा, सबर करो।
એ લાવ, આ છોકરા વેકેશન કરવા આવ્યા છે તેને ગોલા બોલા ખાવા લઈ જાઓ, નકર તમારી બેન મને કાયમ સંભળાવ્યા કરશે, મારા છોકરા આવ્યા સરખા હાચવ્યા નહીં. અને આમ જો કાલ ચોટીલા જાવી ને એટલે ઘરેથી જ ભાગ લઈ જવાનો છે. ભાઈ જોઈ કોઈ એના જઈને કઈ માંગ્યું છે? આ તમારા મામો રહ્યો ને એ રળી રળી તૂટી ગયો બિચારો.
लेकिन ये साला कर क्या रहा है यहाँ पे?
और अभी तो रुको, क्लाइमैक्स अभी बाकी है। लेकिन एक सेकंड,
એ જીભ આમ કહેતો જીભ.
लेकिन ये साला कर क्या रहा है यहाँ पे?
ઓય, આ હું શું સાંભળું છું?
लेकिन एक सेकंड।
મને શું ખબર હોય કે તે શું સાંભળ્યું છે? અને એમ પણ તે તેર વર્ષમાં મારું કાંઈ સાંભળ્યું છે?
તમારા હારે તો વાત કરવાનો કોઈ મતલબ જ નથી.
તોય ઘરના બધાય કામ છોડીને આવી ગઈ મારી હારે વાત કરવા. હે ભગવાન, આ ધરતી ઉપર હું આવ્યો શું લેવા? કંઈક તો મકસદ હશે ને.